રાજકોટમાં નવી બેટરીવાળી પિચકારી માંગ વધી હોળી અને ધૂળેટીનો તહેવાર નજીક આવી રહ્યો છે હોળીનો તહેવાર રંગોનો તહેવાર છે હોળીમાં નાનાથી લઈ મોટા લોકો રંગબેરંગી રંગોમાં રંગાઈ જાય છે ત્યારે હોળી તહેવારને લઈ રંગીલા રાજકોટમાં પિચકારી માર્કેટમાં સ્ટોલ લાગી ગયા છે ગયા વર્ષ કરતાં અલગ અલગ ડિઝાઇનની નવી પિચકારીઓ બજારમાં આવી ગયા વર્ષ કરતાં પિચકારી પાંચ ટકા થઈ છે મોંઘી

બાર બી વાત છે મ્યુઝિકલ આઈટમો છે લાઇટવાળી આઈટમો છે છોકરાનો હર્બલ કલર છે સારા સારી વેરાયટીમાં કલરમાં છે છોટા પી અને ફ્રૂટ કલર છે બધા ફ્રૂટની સુગંધા કલર કંપનીઓ બનાવેલા છે મોટા કંપનીઓ અને સારી નવી ડિઝાઇનો છે કે ભાવ કેટલો વધારે ભાવમાં ભાવમાં જયારે ખાય ને એટલો બધો બે પાંચ ટકાનો વધારો છે એટલો બધો વધારો નથી બાકી એસી લાઈક